માતાજી મિત્રો, કોમેડી વિડીયોમાં સ્વાગત છે. વિડિયો જોવો.
ગામમાં બાબા આવ્યા છે, છેલ્લો દિવસે જોરાવીને આવી જાય.
હાલો હાલો, જોવરાવું જ છે. આને એને લગ્ન નથી થતા કેટલા દિવસો.
આ ચંપલ ઉતારી નાખો અને આ છે બાબા ચમત્કાર.
શું સમસ્યા છે બાલક? મને ખબર પડી ગઈ તારી સમસ્યા શું છે.
એ તો પહેલે વાર એમ ગમે એને કે.
બાબા બાબા, મારા ભાઈને લગ્ન નથી થતા. ખબર જ હતી મને પહેલાથી.
હવે બાબા શું કરું, મારા ભાઈને લગ્ન થઈ જાય?
ઊભો રે બાલક, કેમ ના થાય? મારે જવું પડે બાલક, તમે બહાર વહી જાઓ.
બાબા તમને બોલાવે.
હવે જાય. હમ ભૂ સ્વાહા, હમ ભૂ સ્વાહા, હમ ભૂ સ્વાહા, હમ ભૂ સ્વાહા, હમ ભૂ સ્વાહા. બાલક, મેરી છરી લા.
તમારી સુધી હાજર છે.
ઓમ ભૂર્ભુવઃ સ્વાહા, ઓમ ભૂર્ભુવઃ સ્વાહા, ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. બાલક, ઓલા બે મનુષ્યને બોલા.
તમને બાબા બોલાવે. હવે તો ફાઇનલ થઈ ગયું, બીજો ધક્કો ખાધો. હવે શરણાઈ વાગશે. ચંપલ અહીંયા ઉતાર નાખ. જય હો બાબા કી જય હો બાબા કી.
તથાસ્તુ બાલક, હવે તમારી સમસ્યાનો હલ મળી ગયો છે.
શું તકલીફ હતી? પણ આના લગ્ન નથી થતા.
હવે તકલીફ મળી ચૂકી છે.
આ બાબા, આના લગ્ન ક્યારે થાય?
લગ્ન વહેલા થઈ જશે. બાબાને ખુશ કરો બાલક.
બાબાને કેમ ખુશ કરો? બાબાને રૂપિયા આપીને ખુશ કરી શકો.
ક્યાં જા છો બાલક? બાબાને ખુશ તો કર.
હું બાબા જાતો નતો, હું પૈસા કાઢતો. હાથમાં પૈસા ના આપે, લે લે નહીં, નીચે રાખી દો.
બાલક, હવે તમે જઈ શકો છો.
જય હો બાબા કી જય હો બાબા કી. હવે બાબા, ઓલા ભાઈ ગયા, પૈસાનો ભાગ પાડી હવે.
શું બાલક?
હવે પૈસાનો ભાગ પાડી હાલ.
ઓલા વહી ગયા.
હા.
ઓલા તું મૂરખ બની ગયો.
3.
લાવ લાવ, પૈસાના ભાગ પડી. 200 રૂપિયા મારા અને 50 રૂપિયા તારા અને આ મારા. પણ મૂરખ વધારે આવશે ને વધારે તને પૈસા.
રોજ આવે ને તો આપણે વાપરવાના થઈ જાય. વિડીયો કેવો લાગ્યો?
તો મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બીજા પાર્ટમાં તૈયાર રહેજો.
કોમેન્ટ કરો.